નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર સિવિલ હોસ્પિટલ ખાતે બનેલી ઘટનાને લઈને વિક્રમસિંહ ઉર્ફે વિકુભાઈએ વિસનગર સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી. વિક્રમજી ઉર્ફે વિકુભા જેસંગજી ઠાકોર પોતાની પત્નીને કૂતરું કરડ્યું હોવાથી તેની દવા સિવિલ હોસ્પિટલ વિસનગર ખાતે કરાવેલ હતી અને તેના ઇન્જેક્શન લેવા વિસનગર મુકામે સિવિલ હોસ્પિટલ આવેલ હતા. તે દરમિયાન કર્મચારીએ મોબાઈલ નંબર માગી ઇન્જેક્શન લેવા માટે ઓટીપી માગેલ. જ્યારે મેસેજ જોવામાં આવ્યો ત્યારે ખબર પડી કે આ ઓટીપી ભાજપની સદસ્યતા અભિયાન અંતર્ગત બનાવવામાં આવતા સભ્યોના મોબાઈલમાં આવતો ઓટીપી હતો. તે દરમિયાન હાજર કર્મચારીને પૂછતા યોગ્ય જવાબ મળ્યો ન હતો અને જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ બનાવને પગલે વિક્રમસિંહ ઉર્ફે વિકુભાઈએ વિસનગર શહેર પોલીસમાં પોતાની ફરિયાદ નોંધાવી હતી. હવે જોવાનું રહ્યું કે પોલીસ શું કાર્યવાહી કરે છે.
શું નામ છે આપનું અને શું કારણથી આ વિસનગર પોલીસ સ્ટેશને આવવાનું થયું?
મારું નામ ઠાકોર વિક્રમજી જસંગી ઉર્ફે વિકુભા. આજે કાલે ગઈકાલે જે ઘટના બની સિવિલ હોસ્પિટલની અંદર, જે સિવિલની અંદર ઓટીપી લઈને મને ભાજપનો સભ્ય બનાવ્યો, તે બાબતે આવા કેટલા ઓટીપી આપ્યા લઈ ગયા છે આ લોકો, એ ઓટીપીનો દુરુપયોગ થાય તો જવાબદાર કોણ? ત્યારે લોકશાહીના હિતમાં જોઈ અને મેં કોઈ પક્ષનો કોઈ પ્લેન વિચાર ખોટો નથી કર્યો, પરંતુ જે આ ખોટું થઈ રહ્યું છે ભાજપના રાજમાં, જે ખોટું આ નિર્ણયો લઈ રહ્યા છે, જે સંસ્થા હોય ગવર્મેન્ટની, એ ગવર્મેન્ટની સંસ્થાની અંદર ભાજપ કે કોંગ્રેસ હોવું ના જોઈએ. આવી માનસિકતા ના ધરાવાય. કોઈ પણ પક્ષ હોય પણ માનસિકતા ખોટી ધરાવે છે આ લોકો ભાજપ દ્વારા. એટલે મારી વિનંતી એ છે કે જે મેં આજે આ અરજ ફરિયાદ નોંધાઈ છે એને કાયદો લોકશાહીના હિતમાં લઈને જે કાયદેસર કાર્યવાહી થાય તે કરે. બાકી રફે દફે કરવાની વાતો હોય સરકારને તો મારી પણ આગે કૂદ ગાંધી ચિંતા માર્ગે ચાલવાની તૈયારીઓ છે.
શું કારણથી તમારે સિવિલ હોસ્પિટલ આવવાનું થયું હતું?
મારે મારા વાઈફને કૂતરું કરડ્યું હતું. જે ઇન્જેક્શનના કોર્સ હોય એ ઇન્જેક્શનના પૂરા કરવા પડે. જ્યારે મેં ઇન્જેક્શન લેવા આવ્યો ત્યારે મને સ્ટાફના માણસે રોકી અને કીધું કે ઓટીપી લેવો પડશે અને ઓટીપી હશે તો ઇન્જેક્શન મળશે, સિવિલનો ઓટીપી આવશે તમારામાં, તમે નંબર આપો. જ્યારે કોઈ પણ દર્દી હોય તો આવી વાત હોય કે ઓટીપી આવે ઇન્જેક્શન મળે, બરાબર, તો જેને કાયદાને અજ્ઞાતમાં હોય, ગામડામાંથી અભણ લોકો આવતા હોય એ તો આપી જ દે, પણ આપણે થોડો જાગૃત યુવાન તરીકે આ ઓટીપી જ્યારે પડ્યો ત્યારે ભાજપનો હતો, ત્યારે મને ખ્યાલ આવ્યો, મેં જોયો, મેં કીધું આ ભાજપનો છે. ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે ભાજપનો સભ્ય બન્યા તમે, હવે તમને ઇન્જેક્શન મળશે. શું આ કાયદાકીય વાત છે?
હા, ક્યારની વાત છે?
અરે ઇન્જેક્શન લેવા જો આતાની હાલની જ. અરે સીસી કેમેરા.
પણ કોણે લીધું, કોણે ઓટીપી?
અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર ઓટીપી કરાવો. અને ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી.
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છું. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ છે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર?
બરોબર? સ્ટાફને કહેવું છું ને ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું? શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો છે. મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, એસ ક્યાં છે
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના, બોલાવો.
શું હતું, શું એકચ્યુઅલી સમજી ગયો, સમજી ગયો.
અને શાના માટે આ કરવાનું હોય? ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલો, કહી દઉં છું શું છે શું નહીં, તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો માણસ છે, ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં નહીં નહીં, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે.
કોઈ એનું આ સંસ્થા છે.
આપણે
હા, તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણી તમારા ઘરનું કોનું હતું, કોણ?
મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા આવેલા, શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી મારે.
હા, એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું છું.
કોણ છે? આવે છે? લાવો ને તારીખ ક્યાં? તમારો ડ્યુટી લિસ્ટ. આમાં પછી નાઇટ ઓફ ને એ કશું નહીં, બધું પણ થઈ ગયું ને વ્યવસ્થિત રીતે ને?
કશું નહીં. વાત કરીએ.
સરસ, ચલો.
હું મારી આજે છે એટલે રોકાવાનો છું.
હા, એટલે નાઇટ હોય તો રોકાવું જ પડે ને.
મારી પાસે ઘર બર કશું છે નહીં.
કઈથી કઈ તારીખ?
મારી આજે જ ખાલી.
આજે એક એક દિવસની કરી.
બીજા કોઈની મને ખબર નહીં.
અને બીજું સર, પેલા સીબીના એલટી ખરી ને આપણે, એના કોઈ સિનિયર પેલા એલટી છે સંગીતાબેન, મળવા આવે છે તમને.
શેના? હા, પેલા આયા ટીબી વાળા.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે હા તો તે જ કીધું ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન ક્યાં તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈએ?
બીજું આ પણ કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો ઓટીપી આપો.
તો ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય 4 નંબરમાં. એ
હા, હું એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
હા, અરે પૂછ્યો મેં એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ પછી મને ખબર પડી, પહેલાં તમે આવીને ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આ ના ચાલે મેમ્બરશીપો, તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. હા
ફિઝિકલ.
સાહેબ બોલો, તમારે શું કહેવું છે હવે?
ના, મને તો આ મને વાતની તો જાણ કરી.
બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર?
હા, ભાઈ,
તમે આરે એમો છો, હાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર?
હા,
ભૂલ થઈ.
હું ત્યાં રૂબરૂ જઈ આવ્યો છું.
ભૂલ થઈ એમ ના ચાલે ને. તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ ઓટીપી આપવો પડશે, ઇન્જેક્શન લેવા આવ્યું છે તો.
આ એક છે.
એવું ક્યાં ફરજિયાત કીધું અમે?
તમે માગ્યો ને ઓટીપી કે ભાઈ ઇન્જેક્શન લેવા તો ઓટીપી આપો મને, તમે એમ જ કીધું, એટલે અમારે તો ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
ફરજિયાત ક્યાં કીધું? તમારી ઈચ્છા ભાઈ.
ભાઈ, હવે આવી કોઈ
આપો,
કોઈ જાતની કોશિશ નહીં થાય.
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
ઓકે, નહીં થાય,
બરોબર?
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
દર્દી આપણે બધા માટે સરખા છે, બરાબર?
ઓકે ઓકે. કોઈ હવે કઈ બૂમ આવે કે.
હા, 2 મિનિટ ઉભો ને, એક મિનિટ, મેડમ બોલાવે.